જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજની આ હોળીના તહેવારની વિશેષ અને ખૂબ જ અગત્યની વિડીયોમાં dharmbhakti ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. સર્વપ્રથમ આવનારા હોળીના પર્વની તમને અને તમારા સમસ્ત પરિવારને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. આ વર્ષે સન 2025માં ફાગણ પૂર્ણિમાની તિથિની શરૂઆત 13 માર્ચના રોજ ગુરુવારે સવારે 10:35 થઈ રહી છે અને 14 માર્ચના રોજ બપોરે 12:22 પૂર્ણ થશે. હોળી દહન 13 માર્ચે થશે અને રંગોત્સવ એટલે કે રંગોની હોળી અથવા ધૂળેટી 14 માર્ચે ઉજવાશે. આજની આ વિડીયોમાં આપણે હોળી દહનની રાત્રિ વિશે વાત કરીશું, જે એક વિશિષ્ટ રાત્રિ માનવામાં આવે છે. આ રાત્રિ આધ્યાત્મિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ છે અને સાધનાની સિદ્ધિ માટે પણ અત્યંત પ્રભાવશાળી ગણાય છે. તો આજની આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે હોળી દહનની રાત્રિમાં કઈ સાધનાઓ કરવી જોઈએ, કયા મંત્રોની સિદ્ધિ કરવી જોઈએ, મંત્ર જપ કેટલી સંખ્યામાં કરવો, સિદ્ધિ માટે યોગ્ય સમય શું હશે, આ સમયગાળા દરમિયાન કઈ ખાસ સાવચેતીઓ રાખવાની જરૂર છે. તો હોળી દહનની રાત્રિ સાધનાઓની સિદ્ધિ અને તાંત્રિક ક્રિયાઓ માટે અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આનું મુખ્ય કારણ એ છે કે આ રાત્રિએ બ્રહ્માંડની તમામ શક્તિઓ પૃથ્વી પર સક્રિય હોય છે. દેવલોકની શક્તિઓ પૃથ્વી પર વિહાર કરવા માટે આવે છે. સાથે સાથે નકારાત્મક શક્તિઓ પણ આ રાત્રિએ ખૂબ જ પ્રબળ અને ઉગ્ર હોય છે. શા માટે આ રાત્રિ ખાસ હોય છે? તો આ રાત્રિ તમારા ઈષ્ટદેવ માટે કરેલી સાધના, મંત્ર જપ અથવા કોઈ પણ પાઠ વગેરે માટે અત્યંત અસરકારક હોય છે. બીજા દિવસોની તુલનામાં આ રાત્રિએ દેવશક્તિઓ સાથે જોડાવું જલ્દી સરળ બને છે. તમે કોઈ મંત્ર સિદ્ધિ માટે પ્રયત્ન કરી રહ્યા હોય તો આ રાત્રિએ તે પ્રયત્ન અનેક ગણો વધુ ફળદાયી બની જાય છે. હવે જાણીએ કે કયા મંત્રોના જપ કરવા જોઈએ, કેટલા જપ કરવા જોઈએ અને તેનો યોગ્ય સમય કયો છે. તો હોળી દહનની રાત્રિએ પ્રદોષકાળથી લઈને આખી રાત્રિ સુધીનો સમય અત્યંત જાગ્રત અને શક્તિશાળી માનવામાં આવે છે. આ સમયગાળો તાંત્રિક ક્રિયાઓ અને મંત્ર સિદ્ધિ માટે અત્યંત અનુકૂળ ગણાય છે. સાંજના 7 વાગ્યાથી લઈને રાત્રિના 11 વાગ્યાની વચ્ચે મંત્ર જપ કરી શકાય છે. જો આ સમયમાં જપ ન કરી શકો તો મધ્યરાત્રિમાં 12 વાગ્યાથી 2 વાગ્યાની વચ્ચે અવશ્ય જપ કરો. મધ્યરાત્રિનો સમય મંત્ર સિદ્ધિ માટે સૌથી વધુ પ્રભાવશાળી હોય છે. હવે સૌથી મહત્વપૂર્ણ મુદ્દો કે કયા મંત્રોના જપ કરવા જોઈએ. તો આજની રાત્રિમાં તમે કોઈ પણ વિશિષ્ટ મંત્રની સિદ્ધિ કરી શકો છો. ખાસ કરીને જે મંત્રોને તમે રોજ પૂજામાં જપ કરતા હો તેમની સિદ્ધિ આ રાત્રિએ કરવાથી તરત જ ફળની પ્રાપ્તિ થઈ જાય છે. પરંતુ કેટલાક મહત્વના મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જરૂરી હોય છે, જેમ કે માત્ર આ રાત્રિએ એક જ મંત્રની પસંદગી કરો. બહુ બધા મંત્રોને એકસાથે જપ કરવાની ભૂલ ન કરવી જોઈએ. કોઈ એક જ મંત્ર પસંદ કરો અને ફક્ત તેની જ સિદ્ધિ કરો. એક જ ઈચ્છાનો સંકલ્પ લો. એક સાથે ઘણી બધી ઈચ્છાઓ રાખવાને બદલે કોઈ એક વિશિષ્ટ ઈચ્છા અથવા તો દુઃખ નિવારણ માટે સાધના કરો. જો કોઈ વિશિષ્ટ સમસ્યાથી મુક્તિ મેળવવી હોય તો ફક્ત તેના પર જ ધ્યાન કેન્દ્રિત કરો તથા વૈદિક મંત્ર અને સાબર મંત્ર બંનેનો ઉપયોગ કરી શકો છો. આજની રાત્રિએ વૈદિક મંત્રો અને સાબર મંત્રો બંનેની સિદ્ધિ શક્ય છે.
ખાસ કરીને સાબર મંત્રોની સિદ્ધિ માટે આ રાત્રિ અત્યંત પ્રભાવશાળી અને અચૂક ગણાય છે. જો તમારી સમક્ષ કોઈ મોટું સંકટ હોય અને તમારે ઝડપી ઉકેલ મેળવવો હોય તો આજની રાત્રિએ સાબર મંત્રોની સિદ્ધિ અવશ્ય કરો, કારણ કે સાબર મંત્ર તરત જ અસર કરે છે અને ઝડપથી સિદ્ધ થઈ જાય છે. આ રાત્રિએ પૂજા માટેનો શુભ સમય કયો રહેશે? તો સાંજે 7 વાગ્યાથી 11 વાગ્યા અથવા તો મધ્યરાત્રિ 12 વાગ્યાથી 2 વાગ્યા વચ્ચે જપ કરો. માત્ર એક જ મંત્ર પસંદ કરો અને તેની જ સિદ્ધિ માટે પ્રયત્ન કરો. એક જ મનોકામનાને ધ્યાનમાં રાખીને સાધના કરો. વૈદિક મંત્ર અને સાબર મંત્ર બંને કરી શકાય, પણ સાબર મંત્ર ખાસ કરીને કરવાથી ઝડપથી ફળ મળે છે. હવે વાત કરીએ કે કયા મંત્રોના જપ કરવા જોઈએ. જેમ કે આપણે ચર્ચા કરી તે પ્રમાણે તમારી જરૂરિયાત અનુસાર સાધના પસંદ કરવાની રહેશે. જો દુશ્મનોના સંકટોથી પીડિત હો અથવા વિરોધીઓને શાંત કરવા માંગતા હો તો માં કાલી અથવા માં બગલામુખીની સાધના કરો. જો તમારી ઈષ્ટ દેવતા માં કાલી છે તો આ મંત્ર જપો, ઓમ ક્રીમ નમઃ અથવા ઓમ ક્રીમ કાલિકાય નમઃ. આ મંત્ર જપની સંખ્યા ઓછામાં ઓછી 51 માળા અથવા તો 108 માળા જપ કરો. જો આ સંભવિત ન હોય તો ઓછામાં ઓછી 11 માળા કે 21 માળા તો અવશ્ય જપ કરો. જેટલા વધુ જપ કરશો તેટલી વધુ જ મંત્રની શક્તિ ઉત્પન્ન થશે. જેમ જેટલો મંત્ર વધુ જપ કરવામાં આવશે તેટલો મંત્ર વધુ ઉર્જાવાન બનશે, મંત્ર જાગૃત થશે અને તેટલી જ ઝડપથી તમારી મનોકામના પણ પૂર્ણ થશે. આથી શક્ય તેટલા વધારે સંખ્યામાં મંત્ર જપ કરવાની કોશિશ કરો. હવે જો તમારી ઈષ્ટ દેવીમાં બગલામુખી છે તો આ મંત્રને વધુમાં વધુ જપ કરો. ઓમ હ્લીમ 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 બગલે સર્વ ભયમ હર. માં બગલામુખીની સાધનામાં ધ્યાન રાખવાની બાબતો: પીળા રંગના વસ્ત્ર ધારણ કરો. માં બગલામુખીને પીળા રંગનો પ્રસાદ અર્પણ કરો. હળદરની માળા વડે મંત્ર જપ કરો. પીળા રંગના આસનનો ઉપયોગ કરો. પૂજામાં વપરાતી સામગ્રી પણ મોટાભાગે પીળા કલરની હોવી જોઈએ. અર્થાત બગલામુખી માતાના પૂજનમાં શક્ય તેટલી બધી જ સામગ્રી પીળા રંગની હોવી જોઈએ. જો તમે કોઈ રોગથી પીડિત હો તો રોગોથી મુક્તિ મેળવવા માટે ભગવાન શિવના મહામૃત્યુંજય મંત્રનો વધુમાં વધુ જપ કરો. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષીય મામૃતાત. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષીયમામૃતાત. તમે લઘુ મહામૃત્યુંજય મંત્રનો પણ જપ કરી શકો, ઓમ હોમ જુમ શહ, જેથી આ મંત્રને ઓછા સમયમાં વધારે વાર જપ કરી શકાય અને તે ખૂબ જ પ્રભાવશાળી ગણાય છે. આથી આ મંત્રનો પ્રયોગ પણ કરી શકાય. જો તમારી પાસે ધન સંબંધિત સમસ્યા હોય, જો તમે આર્થિક પરેશાનીઓથી મુક્તિ મેળવવા માંગતા હો તો મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટે આ મંત્રનો જપ કરો. ઓમ શ્રીમ શ્રીયય નમઃ.
ઓમ શ્રીમ શ્રીયય નમઃ. આ મંત્રની ઓછામાં ઓછી 51 માળા અથવા તો 108 માળા મંત્ર જપ કરો. જેટલા વધુ શક્ય હોય તેટલા વધુ જપ કરો. આ ઉપરાંત માં લક્ષ્મીની કૃપા મેળવવા માટે શ્રી સૂક્તના 16 પાઠ કરો. માં લક્ષ્મીને ખીરનો ભોગ લગાવો અને લાલ પુષ્પ અર્પણ કરો. જેઓ પોતાના જીવનમાં ગ્રહોથી પીડિત હોય છે, શત્રુઓના ભયથી પીડાય છે અથવા તો કોઈ મોટા સંકટમાંથી પસાર થઈ રહ્યા છે અને જેમના ઈષ્ટ ભગવાન હનુમાનજી છે, તેઓ હનુમાનજીની કૃપા પ્રાપ્ત કરવા માટે આ રાત્રિએ હનુમાન ચાલીસાની સિદ્ધિ કરી શકે છે. તેથી હનુમાન ચાલીસાના વધુમાં વધુ પાઠ કરવા 108 વખત પાઠ કરી શકો અથવા તો 54 વખત પાઠ કરી શકો છો. આ ઉપરાંત આ મંત્રનો જપ કરો, ઓમ હમ હનુમતે નમઃ. બીજો મંત્ર, આ મંત્ર ઘર અને વ્યક્તિગત સુરક્ષા માટે તેમજ ભયાનક સંકટોથી બચવા માટે અત્યંત પ્રભાવશાળી છે. જો આ રાત્રે આ મંત્રના જપ કરવામાં આવે તો અદ્ભુત ફળની પ્રાપ્તિ થાય છે. ઓમ નમો વજ્ર કા કોઠા, જિસમે પિંડ હમારા પેઠા, ઈશ્વર કુંજી બ્રહ્મ કા તાલા, મેરે આઠો યામ કા યતિ હનુમત રખવાલા. આ ઉપરાંત હનુમાનજીના એક અન્ય સુરક્ષા સાબર મંત્રનો પણ જપ કરી શકાય છે. આ બંને મંત્ર વ્યક્તિગત રૂપે ઘણા લોકો સિદ્ધ કરતા હોય છે અને તેમના જાદુઈ પરિણામોનો અનુભવ પણ કરતા હોય છે. હવે જે લોકોના જીવનમાં વિઘ્નો આવી રહ્યા હોય છે, જેઓએ વિઘ્નોમાંથી મુક્તિ મેળવવાની હોય છે, તેઓએ વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશના આ મંત્રની સિદ્ધિ કરવી જોઈએ. હવે જેમના ઈષ્ટ દેવતા ભગવાન ગણેશ છે તે લોકોએ ભગવાન ગણેશના આ મંત્રને વધુમાં વધુ જપ કરવો. ઓમ ગંગ ગણપતે નમઃ મંત્રની સિદ્ધિ માટે સંખ્યા તેટલા વધુ મંત્ર જપ કરવા. ભગવાન ગણેશ વિઘ્નનો નાશ કરનાર છે. જો આપની અતૂટ શ્રદ્ધા ભગવાન ગણેશમાં હોય તો આ મંત્ર ઓમ ગંગ ગણપતે નમઃનો વધુમાં વધુ મંત્ર જપ કરો. આ ઉપરાંત દુર્ગા સપ્તશીના પાઠ પણ કરી શકાય. હવે વાત કરીએ કેટલીક અગત્યની વિશેષ બાબતોની, જેનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી હોય છે. આજની રાત્રિએ જે સાધના આરંભ કરી છે તેને અધૂરી ન છોડી શકાય. આજની રાત્રિએ જે મંત્ર સાધનાનો આરંભ કરશો તે પછીની રોજની પૂજામાં પણ નિત્ય દરરોજ ઓછામાં ઓછા 3, 5, 7 અથવા તો 11 માળા પોતાના સામર્થ્ય અનુસાર જપ કરવા જોઈએ. મંત્રનો જપ રોકવા નહીં, જેથી તેની ઉર્જા સતત જાગૃત રહે. વિશેષ રાત્રિઓમાં જેમ કે દિવાળીની રાત્રિ અથવા તો આવનાર નવરાત્રિમાં આ મંત્રોની ઉર્જા વધારવા માટે વધુ જપનો સંકલ્પ કરી શકાય છે. આ પ્રક્રિયાથી મંત્ર સંપૂર્ણ રીતે જાગૃત થશે અને આપની ઈચ્છા ઝડપથી પૂર્ણ થશે. હોળીના આ પર્વ માટે ફરી એકવાર તમને અને તમારા સમસ્ત પરિવારને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. જય માતાજી, હર હર મહાદેવ. આ વિડીયોમાં આપેલી માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને જરૂર પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારી આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી શકે. ધન્યવાદ.